બારિયાજી, ખાસ કરીને આજે જે વાત આવી છે કે ભરતભાઈ વાખલા જે છે આમ આદમી તેમજ કોંગ્રેસમાં હતા, ઉમેદવારી પણ કરી ચૂક્યા છે, હવે ભાજપમાં પ્રવેશ કરી રહ્યા છે, તો આવનાર તાલુકા જિલ્લાની જે ચૂંટણીઓ આવનાર છે, જો ભાજપમાં પ્રવેશ છે ભરતભાઈ વાખલા તો શું ફરક પડે આમ આદમી અને કોંગ્રેસ?
ભરતભાઈ જો ભાજપમાં જાય તો ખરેખર તો કોંગ્રેસમાં હતા એટલે કોંગ્રેસને થોડો ઘણો કદાચ ફરક પડે, પણ અમારી આમ આદમી પાર્ટીને તો એમના જવાથી કોઈ પણ પ્રકારનો ફરક પડ્યો નથી ને પડવાનો નથી, એ પાકું છે. એટલે કોઈ પણ ઈલાજ કરે ભાજપની સરકાર, પણ ત્યાં આમ આદમી પાર્ટીનો તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની બોડી બેસશે.
પણ શું કારણ હોઈ શકે છે કે ભરતભાઈ ભાજપમાં જોડાઈ રહ્યા છે?
હા, એનું મુખ્ય કારણ છે અત્યારે ભાજપ છે સામ દામ દંડની તમામ નીતિનો ઉપયોગ કરી રહી છે, ત્યારે એમને કદાચ રૂપિયાની પણ લાલચ આપી હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત લડાવવાની પણ લાલચ આપી. અત્યારે આ કોંગ્રેસ અને ભાજપ બે પક્ષોએ એવું લીધું છે કે દરેક જગ્યાએ લાલચ આપવા માટે નીકળી પડ્યા છે ને એના કારણે આ લોકો લાલચમાં આવીને જતા છે. બીજું કોઈ કારણ નથી, પણ રૂપિયાની લાલચ ભાજપ આપે છે અને કોંગ્રેસવાળા છે ટિકિટની લાલચ આપે છે, એમાં જ એ બે પાર્ટી પડેલી છે.
પરંતુ ત્યાં ભાજપ પાસે સક્ષમ છે, મંત્રી છે, તેમ છતાંય ભરત વાખલાને ભાજપ લઈ રહી છે, શું કારણો છે?
અત્યારે દેવગઢ બારિયાની જનતા જાણી ગઈ છે, અત્યારે બચુભાઈથી બી ત્રાસી ગઈ છે અને ભરતભાઈ તો નિષ્ક્રિય જેવા થઈ ગયેલા છે, એટલે એમનાથી અત્યારે વિશેષ ચહેરો ત્યાંની જનતા માંગી રહી છે. તો અમે કદાચ એવું પણ માનીએ છીએ કે ઈમાનદાર વ્યક્તિ ત્યાં કોઈ પણ આમની બેની સામે આવે તો સો ટકા ત્યાં જીતવાના છે.
ભરતભાઈ વાખલા જોડાઈ રહ્યા હતા ભાજપમાં, શું કહેશો?
ભરતભાઈ જોડાઈ રહ્યા છે એનાથી કોઈ પણ પ્રકારનો ફરક પડવાનો નથી. ભરતભાઈ જાય એવા તમામ લોકો જાય, પણ અત્યારે જનતાએ મન બનાવી લીધું છે કે પરિવર્તન કરવાનું છે, એટલે કોઈ વાંધા જેવું નથી.